શિવજીનું પૌરાણિક મંદિર, પીઠળ માતાનું મંદિર, જેતમાલ આતાનું સ્થાનક, મૈત્રક કાળનું મંદિર. પરમારો રાનો આશ્રય છોડીને માધવપુર આવીને વસવાટ કરે છે. માધવપુર આવેલા પરમારો એ વિસ્તારની મૂળ કોમ ગણાતા મહેરો સાથે નાતરા વ્યવહાર બાંધી મહેરમાં ભળે છે. લગભગ 375 વર્ષ પહેલાં રણમલજી પરમાર માધવપુરથી બળેજ ગામે આવીને વસવાટ કરે છે. આ રણમલજીના વંશજ પરમારો બળેજ ગામમાં વસ્યા હોવાથી બળેજા મહેર તરીકે ઓળખાય છે. રણમલજી પરમારના અન્ય ભાયાતો પાતા, મૈયારી, ગોરસેર, છત્રાવા વગેરે ગામમાં જઈને વસ્યા હતા. બળેજા ઉપરાંત મૈયારિયા, પાતા, મંડેરા, હરાવિયા, ગોરસેરા, ચાંડેલા, મોસા, કોટડિયા, લીંબોરિયા, જીલણિયા, કહાલિયા વગેરે શાખના મહેરો પરમારના ભાયાત મહેર ગણાય છે. પરમાર મહેરોનું ગોત્ર અત્રિ, વંશ અગ્નિ, કુળદેવી મહાકાલી, ગોર ગીરનારા બ્રાહ્મણ, બારોટ સોનરાત તથા ચારણ મોઢ ચારણ છે. બળેજ ગામની વસ્તી અંદાજે 8000 જેટલી છે અને આ ગામની મુખ્ય વસ્તી મહેરોની છે. મહેર ઉપરાંત રબારી, હરિજન, કોળી, બાવાજી, ખવાસ વગેરેની વસ્તી પણ આ ગામમાં સારી એવી છે. આ ગામમાં બળેજા ઉપરાંત ઓડેદરા, કઢા, કારાવદરા, દાસા, ભૂતિયા, આંત્રોલિયા વગેરે મહેરોના પણ અમુક પરિવારો સ્થાયી થયા છે. ભૌગોલિક સ્થાન તથા વ્યવસાય. બળેજ ગામ પોરબંદરથી માધવપુર હાઈવે પર સહેજ અંદરની બાજુએ 42 કિમી અંતરે વસેલું ગામ છે. બળેજની ઉત્તરે ઊંટડા, દક્ષિણે મોચા, પૂર્વમાં અમીપુર તથા પશ્ચિમે અરબ સાગર આવેલો છે. આ ગામ ઘેડના અંદરના ગામો સાથે કાચા રસ્તે જોડાયેલું ગામ છે તથા પોરબંદર અને માધવપુર તરફના ગામો સાથે પાકા રસ્તે જોડાયેલું છે. ચોમાસાના સમયે આ ગામનો ઘેડની અંદરના ગામો સાથેનો વાહન વ્યવહાર બંધ થઈ જાય છે.
આ ગામનો મોટા ભાગનો સીમ વિસ્તાર સમથળ ઘેડ પ્રદેશમાં સામેલ થઈ જાય છે. અહીંની ઓઝત, સાંકરી વગેરે નદીઓ દર વર્ષે ડાંપની નવી માટીના થર જમીન પર પાથરતી હોવાથી આ ગામની જમીન ઉપજાઉ અને ફળદ્રુપ છે. ઘેડ ઉપરાંત બાસર, પરોડ, આગર, દૂધી વગેરે ગામના સીમ વિસ્તાર છે. આ ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતીનો છે અને ખેતીમાં ચોમાસા અનુસાર મુખ્યત્વે રવિ પાક એક જ મોસમ તરીકે લેવામાં આવે છે. ખેતીના મુખ્ય પાકોમાં ચણા, કપાસ તથા જુવારનો સમાવેશ થાય છે. આ ગામની જમીન અત્યંત સારી હોવા છતાં સિંચાઈને અભાવે ગામલોકો ખેતીમાંથી યોગ્ય વળતર મેળવી શકતા નથી. અહીંની જમીનના તળ ખારા હોવાથી કૂવા કે બોર કરીને સિંચાઈની વ્યવસ્થા કરી શકાતી નથી. અહીંની કેટલીક જમીનને અમીપુરના ડેમમાંથી અમુક સમય પૂરતી થોડી સિંચાઈની સગવડો મળે છે, પરંતુ તેનું પ્રમાણ અતિ જૂજ છે. ખેતી પરાવલંબી અને સિંચાઈની અગવડોથી ગ્રસિત હોવાથી અહીંના લોકોની જીવાદોરી પ્રમાણમાં મધ્યમ કક્ષાની જોવા મળે છે. ખેતી ઉપરાંત પશુપાલન અને પથ્થરની ખાણોમાં કામ કરવાનો વ્યવસાય પણ થોડા પ્રમાણમાં જોવા મળે છે. ગામના વણકર ભાઈઓનો હાથ વણાટનો ગૃહ ઉદ્યોગ આસપાસના વિસ્તારમાં ખ્યાતનામ થયો છે. આ ગામમાં અન્ય ધંધા કે નાના ઉદ્યોગો વગેરે વ્યવસાય તરીકે જોવા મળતા નથી. ગામમાં સિંચાઈની સવલતો તો દૂરની વાત, પીવાના પાણીની સમસ્યા એક પ્રાણ પ્રશ્ન સમાન છે. ગામલોકો તળાવ કે કૂવામાં સંચિત થતા ચોમાસાના પાણીનો આજે પણ પીવાના પાણી તરીકે ઉપયોગ કરે છે. આ ગામના વિસ્તારમાંથી પસાર થઈ રહેલ રિવર